ધાંગધ્રા શહેરના સામાજિક કાર્યકર અને મહિલા પત્રકાર દ્વારા 500 સાપોનું રેસ્ક્યુ કરી છોડવામાં આવેલ ચર્ચાસ્પદ વિગતો.
ધાંગધ્રા શહેરમાં સામાજિક કાર્યકર અને મહિલા પત્રકાર દ્વારા 500 સાપોનું રેસ્ક્યુ કરી છોડવામાં આવેલ ચર્ચાસ્પદ વિગતો સામે વન વિભાગ પાસેથી માહિતી માંગી. ધાંગધ્રાના એક વ્યક્તિને 500 સાપોનું રેસ્ક્યુ કર્યું હોવાનું જાણવા મળતા શું હકીકત છે, કેવી રીતે સાપોનું રેસ્ક્યુ કર્યું છે, કયા સાપોને છોડ્યા છે તેવી તમામ બાબતોને અનુલક્ષી વન વિભાગ પાસે માહિતી માંગી તો જુઓ શું કહે છે. વિગતો સાંભળી હેમાબેન સિંગલની પ્રતિક્રિયા અને આ બાબતે વન વિભાગ શું કહી રહ્યું છે, જુઓ સાપોના રેસ્ક્યુની કહાની. અહેવાલ Maa News, દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધાંગધ્રા.
જી બેન, એમને અમુક જે સર્ટિફિકેટ સામેલ કર્યા છે, જેમાં 2013માં ઘુડખર અભયારણ્ય દ્વારા એક દિવસીય સેમિનાર કરવામાં આવેલો હતો, એમાં પાર્ટિસિપેટ કરેલું છે. અને 2021માં જેની એક દિવસની તાલીમ લેવી પડે સ્નેક રેસ્ક્યુની આખી એક દિવસ, એમનો બી આમાં પત્રક અને સર્ટિફિકેટ સામેલ છે. ત્યારબાદ જે તે સમયના અધિકારીએ એમને સ્નેક રેસ્ક્યુઅર તરીકેનું જે ઓળખપત્ર આપવામાં આવ્યું હતું. ગવર્મેન્ટની સાઇટ ઉપર બી ઉપલબ્ધ છે અને હું બી તમને અહીંથી અત્રેની કચેરીથી આપી શકું છું. અને પહેલાં નિયમો અલગ હતા, પછી વચ્ચે જ્યારે કદાચ આજથી 2-3 વર્ષ પહેલાં જ્યારે સ્નેક રેસ્ક્યુને બાઇટ થવાના ચાન્સીસ વધી ગયા, એટલે ગવર્મેન્ટે અમુક જે રેસ્ક્યુઅરના કાર્ડ ઇસ્યુ કરવાના જે હોય છે ઓળખપત્ર, એની જે ગાઈડલાઇન હોય છે વધુ સ્ટ્રિન્જન્ટ બનાવી હતી, જે નવી ગાઈડલાઇન મુજબની અત્યારે વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે.